મારું બેટું મોબાઈલ બંધ છે, શું કરવાનું હવે? ઓને હમું કરવા જવાનું. આ ડિસ્પ્લે આખી ઉખડી ગઈ હવે, આખી ડિસ્પ્લે ઉખડી ગઈ છે. ઓને હમું તો કરાવવા જ પડશે, નકર કંટાળો આવે. એટલે અરે શું કરે એટલે ભાઈ? એટલે ગુગા શું કરે એટલે બેઠો બેઠો? કોઈ નહીં યાર, શું કરે છો કે? ફોન બંધ છે એટલે કંટાળા આવે, આખો દાડો કઈનો બેઠો છું, ફોન બંધ છે એટલે કોઈ હુસતું જ નહીં. તારા પણ પૈસા હોય તું હાલ હેડ, આપણે ફોન હમો કરતા એ બે જણા. આપણે ક્યાં શેઠું હોય, નજીક જ છે, આપણે બે જણા જાય, પૈસા હોય તો હાલ. તું તો જાય હું માયક. અલ્યા પૈસા હોય તો આ બીજા છોકરાને હું ચોરીને લઈને આવ્યો, પૈસા હોત તો ભાઈ દડો કોનો લઈને આવ્યો તો બીજા હું ફોન ના લાવતો યાર. મારા પણ ચો પૈસા હે યાર, તારા પણ હોય પૈસા તું હાલ. એટલે કોઈક આઈડિયા હોય તો બતાય કે યાર, પૈસા આવે એવું કોઈક આઈડિયા બતાય તું. ફેર આપણે બે જણા પૈસા લેતા આવીએ ચોકથી. તું આઈડિયા બતાય મને. હું એક વાત કહું તને, તું છે ને હું એક આઈડિયા તને બતાડું, પણ તું કોઈ ક્યારે તાણ આમાં છે ને પેલા ધનાબાનો ઓબો છે ખબર હે, એ કેટલી બધી કેરીઓ આવી છે. એટલે એક કામ કરીએ, આપણે કેરીઓ બધી કાચી કાચી વેણી અને વેચતા આવીએ, એટલે પૈસા આપણે આવી જાય. એટલે શું કેરીઓ આવી યાર, કેરી તો હજી હાલ તો જેન જેન હું પમદાડે કે જોતો ને તો જેન જેની હાવ કેરીઓ આવી છે, મોટી તો કેરી થઈ જ ન થાય છે. મોટી થાય તાણા કોઈક શાક બનાવવા લે, અત્યારે તો કોણ આવે, જેન જેને કોણ લે યાર. એટલે ઓલ્યા કેરી તો હાવ નાની છે, એક કામ કરીએ આપણે છે ને, ધનોબા તો હાલ હવે બેઠા જ છે, એટલે એને વાડામાં શાકભાજી જેટલું શાકભાજી આવી યાર, એટલે વધારે તો ના પણ પાંચસો રૂપિયાનું શાકભાજી વેચાઈ જાય. એટલે મોબાઈલ તારા તો ફોન તો વગર નહીં થાય, પણ બીજું આપણે વાપરા થાય એટલે આપણે શાકભાજી લેતા આવીએ. ઓઠો ઓઠો ધનોબા બેઠા આપણે ખબર ના પડી જો, નકર ધનોબા ચીડચીડ આવશે. ઓલે હા હીરું હારા મારું છે બોલ, શું કહે ને હવે ફોન તો હાલ ફોન તો કોઈ કંટાળા આવતો તો બેઠા બેઠા એક તો કામ કરીએ. હવે ઓઠો ઓઠો હેડ તું હે ને તું આ હેડ હેડ તને આ દડ તો મૂકી દઉં લેવાય કે ના શું કરવો છે આ તો પણ એ કણ આપણે જો ચો ભરશે આપણે આપણે છે ને તું એક મોટી ઠેલી લાય, ઠેલી લઈને આપણે બે હજાર ફટ દબાઈને ભરીને આપણે પૈસા લઈને પછી આપણે મજા આવશે વાપરવાની. એટલે મારા પણ શું થેલી છે યાર, થેલી તારે લાવવાની યાર, તું થેલી ચોકસી ખોલીને લાય કે યાર, ન કહે નહીં તો કની થોડી લાવશે આપણે. એટલે આ ગુગા જો પેલા તને કાકો બેઠા હવે ઓઠે ઓઠે ભમી જવું પડશે હો કે ઓઠે ઓઠે હેડ. એટલે ઓલે ગુગા એક કામ કર, તું પહેલો આગળ નીકળી જા, હું પછી ભમી આવું, તું આગળ નીકળી જા. એટલે મારો બેટું હવે ઘરે ખાવા જવાનું તું શું કરશું? જો અબ્બાની ખબર ન રાખું ને તો મારા બેટા છોકરો કેરીઓ પાડી જાય. આવડે આવડે અબ્બાનું કેરીનું શાક તો ના થાય બરાબર, પણ મારા બેટા છોકરા અથાણું બનાવવા લઈ જાય છે અને છોકરાને તો શું હોય, એને અથાણું બનાવવા કે તો રમવા લઈ જાય, મારા પાડી નાખે કાચી કાચી. છોકરાને કોણ સમજાવે? અલ્યા તમે ચો હેડ્યા બે જણા? અલ્યા રોજ તો તમે લડો છો ને, આજ બે જણા ભેળા મળી ચો હેડ્યા તમે યાર? ચો ને કાકા, અમે તો ક્ષેત્રમાં જ આવ્યા છે. પેલા બકરાવાળા લેબડો પાણી નાખે ને એટલે કીધું ઓટો મારતા એ બે જણા, એટલે કીધું એ જ આવું છે મારે. હો કાકા, એ એમ કહેતો મને કે હેડ તારે આવવું હોય તો. હું અમે એકલો બેઠો હતો એટલે કંટાળો હતો, તો હું મને કે હેડ અંગાત, અમે બે જણા અંગાત જાય છીએ. લેડ હાર હેડો તને હેડ, મોડું થાય યાર. મને એક વાત સમજમાં ના આવતી, આપણા ક્ષેત્રમાં લેબડા તો એક છે ને, અને મારા ઓછા બે જણા એમ કહે કે અમે લેબડાની હોર રાખવા જઈએ છીએ બરાબર. અને અમે ક્ષેત્રમાં તો કોઈ છે ને શું લેબડા શું કાપશીએ એનામાં? મને લાગે પેલા ધનાજીનું ક્ષેત્રમાં પેલા શાકભાજી છે ને, અને એક બીજું કે હું ઝોપો તો બીજો થઈ ગયો બરાબર, બે ઝોપા છે તો આ ઝોપે ચમ હેડે રે, કોક તો કાળું લાગે દાળમાં મને. એટલે ધનાજી શું કરે છે? ઓબાની હોર રાખી બેઠા છે એમ ને. અરે તોય બેહો, અમે તડકો છે એટલે સોયલે બેસતા હોઉં. હા ધનાજી છે મોય બેઠા છો? ખરા તાપના છે મોય બેઠા છો ક્ષેત્રમાં? ઓહો આયરો રૂડ આયરો બેસ. ઓય અલ્યા છોકરા મારા વડે કેરી પાડી નાખે તો મેં કીધું જો હવે હવે તો હંગાત આયા તો બે જણા હેડે જાય હંગાત હેડે. આ મારો છોકરો છે ને આ કેરીઓ પાડી નાખે છે યાર, કોઈ ખબર પડતી. આયરો આયરો તું આયરો. લ્યા ગુગા, લે શાકભાજી કેટલું છે લ્યા, મરચાં, ટોમાટો, ડુંગળી, કેટલો રેગણ. હા તારી લે ગુગા, આ તો મેળ પડી જવાનો છે કે લ્યા, આ તો ઠેલી ભરવી છે દબાઈ. મસ્ત મસ્ત લાય લે ઠેલી કાઢ કે લે ઠેલી કાઢ, લે લે જલ્દી ઠેલી લે, લે તું ઠેલી હાઈ રે, લે હું ફટોફટ વેણું. એટલે એ ગુગા, એટલે પડી મેલ લે, બસ બસ હવે પેલો થોડો ટમાટર લાય, નકર પેલા આવશે ને તો બે ને ચોબડી ઉડી નાખશે. જલ્દી યાર પેલો મરચાં તો ટમાટર લાય જલ્દી.
હા હા, કોમ થઈ ગયો ને, કોમ થઈ ગયો. આજ તો પૈસે પૈસા થવાના છે. હા હા, હેડ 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 હેડ, જલ્દી હેડ. લે એ હોભળી લે તું, એક કોમ કર, તું છે ને હવે છે ને હોભળ, તું કોઈને કહેજે મત અને થેલી છે ને તારે સપાટ દેજે, કેમ કે હાલ તો બપોરે કોણ લે આપણા પાસેથી, એટલે હોદને વેચવા જા હો. એક કામ કર, હવે તું છે ને તું સીધો ઘેર જા અને પેલા બચો મોય મોય પગે નહીં પાડે ને કે પેલા ડોહો બાપા પગે પગે આવ્યા છે પાછા. હું થેલી મારે ઘેર જઉં હો.